સૂચના મળી છે તમને? શું સૂચના મળી? તમે આ નગરપાલિકાના કર્મચારી છો. ભારતીય જનતા પાર્ટીના ભારતીય જનતા પાર્ટીના માણસ નથી તમે.
છેલ્લા ઘણા વર્ષોથી જે સાધારણ સભા થાય છે, આ સાધારણ સભા માત્ર ગણતરીની મિનિટોમાં આટોપી લેવામાં આવે છે. તો બીજી તરફ આ સાધારણ સભાનો મુખ્ય હેતુ છે કે લોકો વચ્ચે આજે વિકાસના જે કામો કરવાના હોય છે તેની ચર્ચા વિચારણા કરવાની હોય છે, પરંતુ શાસક અને વિપક્ષની લડાઈ વચ્ચે માત્ર ગણતરીની મિનિટોમાં આ જે સભા છે તે આટોપી લેવામાં આવે છે. તો બીજી તરફ આ આ સાધારણ સભા આટોપી લેવાના કારણે આવનાર સમયમાં આ વિકાસના કેવા કામ થાય છે, જે વિપક્ષ દ્વારા જે આક્ષેપો કરવામાં આવે છે, આ આક્ષેપો કેટલા સાચા છે, કેટલા ખોટા છે અને આ આક્ષેપોની સામે શાસક પક્ષ કેટલું સાચું નીવડે છે તે તો આવનારો સમય બતાવશે.
આજે સાધારણ સભા હતી, કેવા મુદ્દા ચર્ચવામાં આવ્યા અને શું વિરોધ છે?
આજની આ સાધારણ સભામાં પ્રથમ ગત બોર્ડને બહાલી આપવા માટેનો મુદ્દો હતો. આપને પણ ધ્યાન છે અને મારી પાસે નગરપાલિકામાં મેં સીડી મેળવેલી છે ગયા બોર્ડની. બજેટનું મહત્ત્વનું બોર્ડ હતું, બોર્ડ ચાલ્યું જ નહોતું. એમ છતાં એ લોકોએ ચેર તરફથી ત્રણ મહત્ત્વના મુદ્દાઓનો ઠરાવ કરી દીધો છે. અમે એનો વિરોધ કર્યો અને અમે નગર આ બોર્ડના અધ્યક્ષશ્રીને કીધું, સચિવશ્રીને કીધું કે આપે આ જે બોર્ડના ઠરાવો ચેર તરફથી લઈ અને તમે રેકર્ડ સાથે ચેડા કર્યા છે, આપની સામે કાર્યવાહી થવી જોઈએ. ત્યારે આ લોકોને જવાબ આપવો ભારે પડ્યો, એટલે એ લોકો આગળ બોર્ડ ચલાવવા લાગ્યા. બીજું કે આવક ખર્ચના જે મહત્ત્વના મુદ્દા હતા એ મુદ્દાની અંદર શહેરની અંદર સ્વચ્છતા માટે થઈ, પીવાના પાણીની સુવિધા માટે થઈ અને લાખો કરોડો રૂપિયા જ્યારે સરકાર આપે છે, પણ પરિણામે આ નગરપાલિકામાં વહીવટ કરવાની કોઈ તેવડ નથી, માત્ર બિલો બનાવવા છે, એજન્સીઓ સાથે મીણા પીપળા કરવા છે. જંતુનાશક દવાઓનો ખર્ચ સમજો, જે સફાઈ માટેનો ખર્ચ સમજો, પાણી માટેની લાખો રૂપિયાની મોટરો વણ વિચારે લાવી દીધી અને પંદર દિવસમાં એના નાણાં ચૂકવાઈ ગયા. એવું તો શું તમારે ઉતાવળ હતી કે તમે પંદર દિવસમાં પાંત્રીસ લાખ રૂપિયા ચૂકવી દીધા? અને કયો સર્વે સર્વે કર્યા વગર તમે આ મોટરો લાવી હતી? બીજું કે જે પ્રમુખે, પૂર્વ પ્રમુખ અમૃતલાલ જોશીએ વર્તમાન પ્રમુખ ઉપર સફાઈ અંગે થઈને કમિશનરની અંદર જે રજૂઆત કરી એ અંગે પણ આપને હું કહેવા માંગુ છું, અમે લોકો વારંવાર રજૂઆત કરીએ છીએ, લેખિત રજૂઆત કરીએ છીએ, પણ જે સાચું હતું ત્યારે ભાજપના જ એક નગર સભ્યશ્રીએ કમિશનરમાં જે રજૂઆત કરી, સફાઈના નામે માત્ર બિલો બને છે, પિસ્તાલીસ લાખ રૂપિયા હોય, પંચાવન લાખ રૂપિયાની અંદર જાહેર રોડની ક્યાંય સ્વીપર દ્વારા સફાઈ થતી નથી, જાહેર કચરાના સ્ટેન્ડ ઉપડતા નથી, દવાનો છંટકાવ થતો નથી. આ તમામ બાબતે આજે અમે એમને રજૂઆત કરવા ગયા ત્યારે એમને જવાબ આપવો ભારે પડી ગયો, એના માટે થઈ અને આ બોર્ડ છોડીને એ લોકો ભાગી ગયા.
આ બેઠકમાં ઓએસની કેવી ભૂમિકા હતી, તેમ તેમના પર સવાલ ઉઠાવ્યા છે.
આ બોર્ડની અંદર અમે જોયું એ પ્રમાણે ઓએસ, હજી પ્રમુખશ્રીએ તો સૂચના પણ નહોતી આપી અને ઓએસ તમામ મુદ્દા વંચાણે લેવા લાગ્યા, ત્યારે અમારે અમને ન છૂટકે કહેવું પડ્યું કે આપ નગરપાલિકાના કર્મચારી છો, ભારતીય જનતા પાર્ટીના સેવક નથી. ત્યારે અમારે એમને ઊભા થઈ અમને કહેવાની અમારે ફરજ પડી.
ઓકે.
આજે ત્રીસ એપ્રિલ નગરપાલિકાનું બોર્ડ હતું, ત્રણ મહિનાનું વાર્ષિક આવક જાવકના આંકડા હતા. એક બાજુ ભારતીય જનતા શાસિત પ્રેરિત કાશ્મીરમાં છવ્વીસ મરી ગયા એનો શોક મનાવે છે, એમને આંકડા બી ખબર છે એની, છવ્વીસ નહીં પણ અઠ્યાવીસ લોકો મૃત્યુ પામ્યા છે આપણા ભારતના વાસીઓ. એક બાજુ એ શોક ઠરાવ કરે છે અને બીજી તરફ એ ત્રણ મિનિટમાં બોર્ડ પતી જાય છે અને આઈસ્ક્રીમની મહેફિલ માણે છે. આજે ઘણા બધા લોકોના પાલનપુરની પ્રજાના પૈસા એમને અગાઉ પણ નવી ગાડી માટે નવનીત પટેલ ચીફ ઓફિસર હતા ત્યારે ઠરાવ કર્યો હતો નવી બોલેરોનો. એ ભારતીય જનતાના શાસિત લોકોએ જ એ ઠરાવ પેન્ડિંગ કર્યો હતો અને એ પેન્ડિંગ ઠરાવને પૂછ્યા સિવાય આજે નવી લક્ઝરિયન ગાડી ચીફ ઓફિસર માટે આવી ગઈ છે. અગાઉ ત્રણ ગાડી તો પાલનપુર નગરપાલિકા જોડે છે જ, તો આ ચોથી ગાડીના તાઇફા સેના ક્યાંથી પૈસા આવ્યા, કોના ઈશારે આ ગાડી લાવવામાં આવી? એક બાજુ તમને પાલનપુરની કોઈ વિધવાના વેરાના માફ કરવા માટે તમારા જોડે પેલા એ હોય છે કે આ નિયમ બનાવેલો છે કે અમે કોઈ વિધવાનો કે કોઈના પૈસા માફ નહીં કરી શકીએ, તો આજે અઢારથી વીસ લાખની ગાડીઓ આવી જાય છે. એક બાજુ તમે શોક ઠરાવ કરો છો ને એક બાજુ તમે આઈસ્ક્રીમની મહેફિલ માણો છો. આ કઈ જાતનો દાંતીના હાથીના દાંત ખાવા માટે અને બતાવવા માટે જુદા હોય છે. ભારતીય જનતા પાર્ટી માત્ર હિન્દુત્વના નામે આજે ત્રીસ ત્રીસ વર્ષથી પાલનપુરમાં શાસન કર્યું છે, પણ બિચારા પાલનપુરની એક લાખ ત્રેપન હજાર પ્રજાને ક્યારે સુખાકારી આ નગરપાલિકા આપી નથી શકતી.
વોર્ડ નંબર ચારમાં કેવી સ્થિતિ છે અને શું કહેશો?
વોર્ડ નંબર ચારની સ્થિતિ અત્યારે ભૂંડોનો જે આતંક થયો છે, ભૂતકાળના નજીકના સમયમાં તમે વાંચ્યું છે, છાપામાં આવ્યું હતું, તમારા સમાચારના માધ્યમથી જાણવા મળ્યું હતું. મારા વિસ્તારના એક નાના બાળકને ભૂંડ કરડી ખાધું હતું. આ લોકોનું પેટનું પાણી હલતું નથી. લોકો ઉપર હવે હુમલા થઈ રહ્યા છે. લોકો ઉછેર કેન્દ્ર બને ભૂંડો, અને આમના જોડે કંઈ વ્યવસ્થા નથી કે ભાઈ આ વસ્તુ નિકાલ કઈ રીતે લાવીએ. તમે જૂનું જે પાલનપુર છે, વોર્ડ નંબર ચાર નહીં, આખા પાલનપુરમાં અત્યારે સફાઈના આ બધા એટલા મોટા પ્રશ્નો થયા છે. રોડ સફાઈમાં માત્ર એક પ્લાસ્ટિકની સફાઈની વાત લઈને નીકળી પડ્યા છે અને રોજ રીલો બનાવે છે. ભાઈ, રીલ નહીં બને, તમારે રોલ પ્લે કરવા પડશે, રસ્તા ઉપર ઉતરવું પડશે. ઝાડુથી ફોટો પડાવીને કામ નહીં થાય ભાઈ, તમારે શેરીઓમાં આવવું પડશે. નગરપાલિકાની બહાર માન્ય કલેક્ટરશ્રીને લાવીને તમે ઝાડુ પકડાઈ દો હાથમાં, એ વસ્તુ તદ્દન ખોટી છે. જ્યાં ખરેખર કચરાના ઢગલા છે, તમે આજે આપણે ડમ્પ સાઈડનો રસ્તો બંધ કરી નાખ્યો છે. અરે તમે કઈ સફાઈની વાત કરો છો? તમે વિસ્તારમાં તો આવો, લઈને આવો, મીડિયા જોડે આવો ને, તમને એટલી જ પાવરફુલ તો હું બતાવું છું. આવો રીલ બનાવીએ આપણે બી સાથે મળીને. અમને ખૂબ રીલ બનાવવાનો શોખ છે. આ હીરોપંથી છોડી અને રોડ ઉપર ઉતરો અને કામ કરો પ્રજાના. તમને સાડા ચાર વર્ષ થઈ ગયા, તમે અત્યારે કચરો સાફ નથી કરી શક્યા સાડા ચાર વર્ષમાં, અને કરોડો રૂપિયા તમે ચૂકવો છો દર મહિને સફાઈના નામે. અને મારે અત્યારે આ તબક્કે એક જ વિનંતી છે કે જે ભૂંડોનો આતંક થયો છે પાલનપુર શહેરમાં, એનું તાત્કાલિક કોઈ પણ ભોગે નિવારણ લાવો, નહીં તો લોકોના જાનનો જોખમ થયો છે અત્યારે.
આગામી દિવસોમાં આ અંગે શું નિર્ણય લેવાશે કદાચ?
અરે ભાઈ, આ સાંભળતા નથી આપ લોકો. દેખો છો બોર્ડમાં આ લોકો ચર્ચા કરવા તૈયાર નથી. અમને શું નિર્ણય લઈએ અમે? આમના સામે કંઈ કંઈ સાંભળવા તૈયાર નથી આ લોકો. કંઈ બી રજૂઆત કરીએ છીએ એટલે કે તમે વિરોધ છે લખાઈ દો. અરે ભાઈ, વિરોધ છે તો તમે ચર્ચા કરો, નાસી કેમ જાઓ છો બોર્ડ છોડીને? તમે આજ દોઢ લાખ પ્રજાને તમે ચૂંટીને બેસાડે છે, તમારી જવાબદારી બને છે. તમારી જવાબદારી તય કરો, ના થતું હોય તો છોડી મેકો. તમારા જ પ્રમુખ તમારા ઉપર આક્ષેપો કરી રહ્યા છે ભાઈ. હવે તો તમારા ઉપર તમારા જ ભૂતપૂર્વ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખે આક્ષેપ કર્યો છે અને આ સફાઈ બાબતે તો તમે શેની રીલો બનાવો છો ભાઈ?
સાહેબ, આજે જનરલ બોર્ડની સભામાં કેવા મુદ્દાઓ ચર્ચવામાં આવ્યા અને શું કહેશો?
આજે પાલનપુર નગરપાલિકાનું જનરલ બોર્ડ હતું અને જનરલ બોર્ડના અંદર સ્વર્ણિમ ચોવીસ પચીસના અંદર બાર કરોડની ગ્રાન્ટના વાત મૂકવાની હતી, ઓજી વિસ્તારના આઠ કરોડના, એમ કરીને ટોટલ વીસ કરોડના કામોની આપણે ચર્ચા કરવાની હતી અને આ પ્રકારના વિકાસના વિવિધ કામો આજે જનરલ બોર્ડમાં મૂકવાના મૂકેલા હતા.
સાહેબ, ચીફ ઓફિસર ગાડીને લઈને મુદ્દો ચગ્યો છે અને કચરા કૌભાંડને લઈને ચગ્યું, ચર્ચા થયા વગર બોર્ડ પૂરું કરવામાં આવ્યું, શું કહેશો?
આજે આ આ મુદ્દા હતા નહીં. આજે જે એજન્ડા હતા એજન્ડાના અંદર આ મુદ્દા હતા નહીં, એટલે જ અમે હરેક વખતે વિપક્ષને કહીએ છીએ કે ભાઈ, જે એજન્ડા ઉપરના મુદ્દા હોય એના ઉપરની ચર્ચા કરો, બાકી કોઈ મુદ્દાઓ ચર્ચો નહીં, કે જેના કારણે આપણાને બધાને ખ્યાલ આવે.
સાહેબ, ભાજપના નગરસેવકોમાં ચર્ચા છે કે અમને વિશ્વાસમાં લીધા વગર પાંત્રીસ મોટરોની ખરીદી કરી છે અને ગાડીની ખરીદી કરી છે, શું કહેવું?
ના ના ના, એવું મારા કંઈ ધ્યાને આવ્યું નથી કે ભારતીય જનતા પાર્ટીના કોઈએ કીધું હોય.
સર, પાલનપુર નગરપાલિકામાં છેલ્લા ઘણા સમયથી એવા પ્રશ્નો છે કે એક તરફ સ્વચ્છતા અભિયાન ચાલે છે, બીજી તરફ શહેરમાં ચારે બાજુ ગંદકી છે. આ ઉપરાંત નગરપાલિકાના જે પૂર્વ પ્રમુખ છે, જે અત્યારે ભાજપમાં જ છે, એમને પોતે આક્ષેપ કર્યા છે કે મોટું એવું કૌભાંડ ચાલી રહ્યું છે સફાઈના નામે. સફાઈના નામે જે રોડ સ્વીપર જે હોવા જોઈએ એ ક્યાંય જોવા નથી મળતા રોડ સ્વીપર, અને તે છતાં પણ મસ્ત મોટા બિલો ઉધરે છે. સફાઈના નામે પિસ્તાલીસ પિસ્તાલીસ લાખ રૂપિયાના બિલો ઉધરે છે, કમિશન પ્રથા ચાલે છે આખી અને કોઈ સાંભળનાર નથી. આવા એક ગંભીર આક્ષેપ થઈ રહ્યા છે, શું કહેશો?
જે આપે જે અત્યારે રજૂઆત કરી, પૂર્વ પ્રમુખે જે અત્યારે જે આક્ષેપો કર્યા છે, નગરપાલિકા દ્વારા જે તે વખતે ટેન્ડર કરી અને ધોરણસરનો કરાર કરી અને કામગીરી સોંપવામાં આવેલી છે. તેમજ જે તે વખતે જે કામગીરી નક્કી કરવામાં આવી હતી તે મુજબ કામગીરી થઈ હતી, તેના બિલો બનાવી અને ધોરણસરના ચૂકવવામાં આવે છે. બાકી જે આક્ષેપો છે, જે તે જગ્યાએ તેમણે જે ફરિયાદ કરેલી છે તે બાબતે જે તપાસ થશે અને તેમાં કોઈ સત્ય નીકળશે તો જે જવાબદારો ઉપર પગલાં લેવામાં આવશે જે તે જે તે સત્તાથી.
શું નિયમ મુજબ શું નિયમ મુજબ રેગ્યુલર રોડ સ્વીપર જે ફરવું જોઈએ એ ફરે છે ખરું?
રોડ સ્વીપર રોડ સ્વીપર બિલકુલ ફરે છે. જે કરારની જે જોગવાઈઓ છે તેમાં તે તે મુજબ રોડ સ્વીપરનો ઉપયોગ કરવામાં આવે છે.
સાહેબ, આપે મહોલ્લાઓની ક્યારેય મુલાકાત લીધી છે? ત્યાં શું સ્થિતિ છે?
અમે મહોલ્લાઓની વખતો વખત જરૂરિયાત મુજબ અમે મુલાકાત લઈએ છીએ અને મને બિલકુલ સફાઈ જોવા મળેલી છે.
આપને સફાઈ જોવા મળી છે?
જ્યાં જ્યાં પ્રશ્નો હોય ત્યાં પ્રશ્નોનો ફરિયાદ મળેથી નિકાલ કરવામાં આવે છે.
આપણે વૃંદાવન સોસાયટીની ક્યારેય મુલાકાત લીધી છે?
વૃંદાવન સોસાયટી તથા બીજી જુદી જુદી અલગ અલગ જગ્યાએ વખતો વૃંદાવન સોસાયટી વૃંદાવન સોસાયટીની નગરપાલિકા વિસ્તારમાં જ્યાં જ્યાં પણ ફરિયાદની ફરિયાદ મળે છે તે તમામ વિસ્તારોની મુલાકાત લેવામાં આવે છે અને એના ડેટા ના હોય એ તો જ્યારે મુલાકાત લઈએ ત્યારે કંઈ ફરિયાદ આવે તો એ બાબતે એનો નિકાલ કરવામાં આવે છે.
છેલ્લે વૃંદાવન સોસાયટીની મુલાકાતનો સમય, તારીખ, તમને ડેટા મળી શકે?
વિપક્ષ દ્વારા આઉટસોર્સિંગના મુદ્દે ગંભીર સવાલો ઉઠાવવામાં આવે છે કે જે એજન્સીને આઉટસોર્સિંગનું કામ સોંપાયું છે, પચાસ સાહીઠ જેટલા કર્મચારી છે.
તે આઉટસોર્સિંગની જે તેમણે ફરિયાદ કરી છે જુદા જુદા મુદ્દાઓને લઈ, તે જે તે શક્ય લગભગ કમિશનર કચેરીમાં કરવામાં આવેલી છે અને કમિશનર કચેરીમાંથી ત્યાં એ બાબતે તપાસ કરી હતી, જે તે જવાબદાર હશે તેના ઉપર સરકાર ધોરણસરના પગલાં લેશે.
આઉટસોર્સિંગ આઉટસોર્સિંગ કર્મચારીને કેટલા રૂપિયા ચૂકવવાના થતા હોય છે નિયમ મુજબ?
આઉટસોર્સિંગ એજન્સીને જે તે વખતે નગરપાલિકા દ્વારા જે ટેન્ડર કર્યું હતું તેની જે જોગવાઈઓને ધ્યાને રાખી અને નગરપાલિકા દ્વારા ચૂકવણું કરવામાં આવે છે.
કર્મચારીઓને નવ હજાર ચારસો રૂપિયા ચૂકવવામાં આવે છે, શું એ યોગ્ય છે?
કર્મ કર્મ જે તે જે તે વખતે જે ટેન્ડર કર્યું હતું, ટેન્ડરની જોગવાઈઓમાં જે પ્રોવિઝન રાખેલા છે તે મુજબ એજન્સી દ્વારા ચૂકવણું કરવામાં આવે છે. તેમ છતાં આ બાબતે ચકાસણી કરી લેવામાં આવશે.
જે જીએસટી કપાય છે એ કર્મચારીઓ ભોગવવાનું આવે છે કે એજન્સીએ?
જે તે જે તે વખતે જે ટેન્ડર કરેલું છે, ટેન્ડરના પ્રોવિઝન કરારની શરતોને ધ્યાને રાખી અને એજન્સીને ચૂકવણું કરવામાં આવે છે. જો કર્મચારીઓને તેના કરતાં ધોરણસર કરતાં ઓછું ચૂકવવામાં આવતું હશે તો તે બાબતે જરૂરી ચકાસણી કરી અને નિયમ મુજબની કામગીરી કાર્યવાહી
જીએસટી જે
આપના ધ્યાનમાં છે કે
કરવામાં આવશે.
ચૂકવવાનું છે કોને ચૂકવવાનું?
જીએસટી?
જીએસટી કોને ચૂકવવાનું હોય છે, કર્મચારીએ કે સંસ્થાએ?
જીએસટી જે તે ધારાધોરણ સરકારના જે સર્ક્યુલર છે તે મુજબ નગરપાલિકા દ્વારા એજન્સીને પેમેન્ટ કરવામાં આવતું હોય છે અને જે પેમેન્ટ એજન્સી દ્વારા જે તે કર્મચારીને ચૂકવવામાં આવે છે.
એટલે એજન્સી જ ચૂકવવાનું ને જીએસટી તો?
જીએસટી જે તે જે બર્ડન છે તે નગરપાલિકાના માથે હોય અને એજન્સી તે પ્રમાણે ધારાધોરણ મુજબ નગરપાલિકા પાસેથી મેળવી તેનો સર્વિસ ચાર્જ વસૂલ કરી અને બાકીની ચૂકવણી કરતી હોય છે.
વિપક્ષનો એક આક્ષેપ છે કે જે ગાડી ખરીદવામાં આવી છે ચીફ ઓફિસર દ્વારા.
વિકલ્પનો વિપક્ષનો જે આક્ષેપ છે ગાડી માટેનો ગાડી માટેનો જે તે વખત ઠરાવ કરવામાં આવે છે, ધોરણસરની પ્રક્રિયા અનુસરી અને ગાડી ખરીદવામાં આવેલી છે.
સાહેબ, એનો મતલબ કે કર્મચારીઓનું જીએસટી નગરપાલિકા વસૂલ કરીને આપે છે એજન્સી?
નગરપાલિકા દ્વારા જે તે બર્ડન સરકાર દ્વારા નક્કી કરવામાં આવ્યું છે પરિપત્રમાં, પરિપત્રની જોગવાઈ મુજબ નગરપાલિકાએ ચૂકવવાનું હોય છે. તેના સિવાય જે એજન્સી નક્કી કરી હોય જે તે વખતે તેનો સર્વિસ ચાર્જ તેને ચૂકવવાનો થાય છે.
બંધ કરી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.